શુભ કામ કરવા જતા હતા અને આપણું કામ નીકળી ગયું. ગરીબ માણસનું મોટું છે, જરીક બિલ બનાવજો યાર. આપણે દુકાન પાસે આપણે પૂગી ગયા. ફર્નિચર કામ લગભગ હાલી 8-10 દિવસ સુધી. આજે મિસ્ત્રી દેખાય ને ભાઈ, એમાં ટકો કરી નાખવાનો હે. મહાદેવનું ભાઈ મંદિર છે મસ્તીનું, જોઈ લ્યો. અને એની એક જેઠામે આપણે દુકાન. રામ રામ ડાયરાને સ્વાગત છે મસ્તીના તાજા તાજા વ્લોગ વિડીયોની અંદર. અહીંયા કંઈક ખડખડ થાય એટલે એવું જ લાગે કે રોકી કૂતરું કંઈક કરે છે. અને કાલના વ્લોગ એટલે આગળના વ્લોગમાં ભાઈ બધાને એક જ કમેન્ટ હતી કે રોકીને પાછો લઈ આવો, રોકીને પાછો લઈ આવો. યાર, તમે લોકો સમજતા કે નથી, અહીંયા યાર હડકા કૂતરાનો જરીક ત્રાસ વધારે છે. વળી હડકું કૂતરું એને અડી જાહે તો એ રોગે રોગે હડકું થઈ જાહે. અને હડકું થઈ ગયેલી વસ્તુ તમને બધાને ખબર ને, જાજો સમય ના જીવે, 3-4 દી જીવે પછી મરી જાય. એટલે ભાઈ એ કારણથી છે ને આપણે રોકી કૂતરાને નથી રાખ્યો. ચોખ્ખું એનું મેઇન કારણ એ છે, જો ને. હવે આજે નવો પોશાક તમારો ભાઈ કાઢ્યો છે, કેવો છે મને ખાસ કમેન્ટ કરીને કહેજો. અને મેં તમને કીધું હતું ને કંઈક આપણે બિઝનેસની શરૂઆત કરી છે, ઘણા લોકોને ઘણો બધો આઈડિયો આવી ગયો છે. કમેન્ટ હું જો હોઉં ને કમેન્ટ હું ચેક કરું હોઉં, એમાં કમેન્ટમાં ઘણા લોકોને ખબર પડી ગઈ છે. તો બસ એ દુકાનની શરૂઆત ભાઈ આપણે કરવાના છે, તો એની માટેનું ફર્નિચરનું કાર્ય ભાઈ આજથી ચાલુ થાય છે. તો એ કરવા માટે ભાઈ આપણે છે ને એટલે રખડી છે, એના માટે આપણે જામનગર જઈએ છીએ. રેડી? ત્યાંથી મારે જવાનું છે મોરબી, કારણ કે એક એડ શૂટે કરવાની છે. સવારના પોરમાં ભાઈ આપણે શુભ કામ કરવા જતા હતા અને આપણું કામ નીકળી ગયું. બ્રેકમાં ભાઈ અવાજ આવતો હતો ને પછી બધું ખોલાવ્યું ને તે ખબર પડી, જોઈ લ્યો. બ્રેકના પટ્ટા ઘહાણા છે ને ઘહાણા કઈ રીતે છે, અનઇવન ઘહાણા છે. જો આની કર દેખાય, આની કર વધારે છે અને આની કર ઓછા છે. એટલે આવી રીતના જો આપણે બ્રેકના પટ્ટા ઘહાઈ ગયા તો ફટાફટ બ્રેકના પટ્ટાને જરીક બદલાવવું જોઈએ. આવું કંઈક આવે. તમે કીધું ભાઈડું નહીં હશે તો હાલો કરી નાખી બીજું હું. બિલ બનાવો તો ગરીબ માણસનું મોટું છે, જરીક બિલ બનાવજો યાર.
કઈ મોટું છાપા છાપ કરે છે હવે.
હું છાપમ છાપ, આમાં થોડું ગેરેજ છે તમારી જેમ.
ગેરેજ નહીં.
એ જોતા એ કેટલા રૂપિયા લગાડ્યા એ અડા અડા એ એ.
બહુ રૂપિયા જ લગાડ્યા હે.
બહુ રૂપિયા લગાડી દીધા, બહિષ્કાર કરો. એ ભાઈ વ્યાજબી લગાડો યાર, આટલા ના હોય. એને બહો કરી નાખો, હાલો. એને બહો કરી નાખો, હાલો હાલો, જવું નહીં હવે. હા રેડી, હાલો. આટલું ઘણું ડિસ્કાઉન્ટ 30% દઈ દો, હાલો કમ્પ્લીટ તો હું માની. સુઝુકીની ગાડી ના ફાયદો જોઈ લ્યો, 1800 રૂપિયામાં ગાડી એકદમ પરફેક્ટ થઈ ગઈ, જોયું ને? એટલે જ કે ભાઈ જાપનીઝ ગાડી લ્યો, જર્મન નહીં. તો આપણે જામનગર પૂગી ગયા અને આપણે દુકાન પાસે આપણે પૂગી ગયા હે, પણ દુકાનમાં હવે હાલ છે ફર્નિચર કામ. ફર્નિચર કામ લગભગ હાલ 8-10 દિવસ સુધી અને દુકાનમાં કોઈ પણ પ્રકારનો પંખો નથી, તો આપણે સ્પેશિયલ પંખો લેવા જઈએ. ઉપર જો કે આપણે ફિટ કરી શકતા હતા, પણ ઉપર બધું પીઓપી ઓલરેડી કરેલ છે, એટલે એ તોડવું જરીક પડે, કરતા એક ટેબલ પંખો લઈ લે. ગાઈસ, અમે પંખો લેવા આવ્યા હતા, પણ હવે છે ને પંખાની જરૂર નહીં પડી, કારણ કે કારીગર ના ના સારું ભાઈ, તમે ગોતી તો ખૂબ ખૂબ આવવાનો મિસ્ત્રી છે ને કામનો બહુ છે. લિફ્ટ સિવાય હું કે હેઠો નથી ઉતરતો, પગથિયા મેં કદી ચડ્યા જ નથી. એની તો જરૂર નથી ને. આ બાજુ આપણો માલની ગાડી આવી ગઈ છે, જોઈ શકો છો.
સીએનજી ગાડી આવી, જોઈ લ્યો. આની અંદર શું છે? આપણું પ્લાયવુડ ને એવું બધું ઝીણી ઝીણી વસ્તુ છે. ઝીણી ઝીણી નહીં, એમ તો જાડી જાડી વસ્તુ છે. પ્લાયવુડ ભાઈ એમાં ફર્નિચરમાં બહુ જાજુ ફર્નિચર જોઈ જાય. લ્યો ને, આજે મિસ્ત્રી દેખાય ને ભાઈ, એમાં ટકો કરી નાખવાનો હે. ગરીબ ગરીબ માણસ જોયો નથી ને તમે ટકો કર્યો નથી હે.
મૂકવાનું થતું જ નથી ભાઈ આપણે એકચ્યુઅલીમાં. કોઈ કોઈ માણસ.
એવું હે તો માલ ઉતારીએ તમારો ભાઈ માર્કેટની વચ્ચે વચ્ચે. એમાં શું આપણું કામ છે? કેવું વજન વાળું હે? બા પ્લાય બ્લાય ઉતરી ગઈ પછી તમે આવો લે કતડીને. અને દુકાનનું લોકેશન ભાઈ આપણે એવું જોરદાર છે ને, કઈ રીતે હું તમને કહું. અહીંયા જોઈ લો, અહીં શું છે? મહાદેવનું ભાઈ મંદિર છે મસ્તીનું, જોઈ લ્યો. અને એની એક જેઠામાં આપણી દુકાન છે જોવારી. એટલે આ ભાઈ આપણી દુકાન છે અને આટલું જો મેં રિવીલ કરી નાખ્યું છે. સામાન બધો અંદર આવી ગયો છે અને આજથી બધું કામ શરૂ થાય. અને મારે જવાનું છે કારણ મેં મોરબી સાઈડ એડ પ્રમોશન શૂટ કરવાની છે. તો હાલો ફટાફટ છે ને આપણે એ કરતા પહેલા જમી લઈ. દુકાને ભલે કામ હાલતું હોય અને આપણે નીકળી ગયા છે અટાણે મોરબી વાંકાનેર પર, કારણ કે ત્યાં એક પ્રમોશન છે. પ્રમોશન કરવું જરૂરી છે, કારણ કે પછી આ ફર્નિચરના બધા ક્યાંક તો ઊભા તો કરવાના. ભાઈબંધો અમને કોઈ ટેકો દેવાના નથી. પ્લાયુ તો ના લાગ્યા પણ પૈસામાં ટેકો નહીં દે, વાંધો નહીં. પણ બીજું શું, અમે અમારી રીતે કમાઈ લેવું. કાંડામાં જોર છે હજી અમારે.
કોણ તું?
હે બસ ને આટલી વાર લાગે ભાઈ, આપણે એના હાટું ગમે એટલું ના કર્યું હોય તો વાંધો નહીં. તો ભાઈ આપણે જે લોકેશન ઉપર પૂગવાનું હતું એ લોકેશન ઉપર આપણે આવી ગયા. જોઈ શકો અમારી પાછળ બહુ જબરી એવી ફેક્ટરી છે. ફેક્ટરી એટલે બહુ જબરી છે. કેવાની છે? પ્લાવની છે, ખેપાની છે, ખેપાની છે. પણ આપણે આનું પ્રમોશન કરવાનું, સ્પ્રે પંપ કહેવાય ને એનું. તો કંઈ વાંધો નહીં, હાલો જરીક બેસી ચર્ચા વિચારણા કરી પછી શૂટ કરી. ફાઇનલી ભાઈ આપણે શૂટિંગના લોકેશન ઉપર આવી ગયા હે. દેખાય તમને કપાસનું લોકેશન છે. અને આ શું છે? ગાભો હે? ગાભો નથી મારો ભાઈ, આ હે ટી શર્ટ. કારણ કે તમારો ભાઈ બહેનો હે મજૂર, તો બની જાય મજૂર. 3 2 1 ગો. ઓ તમારી સમક્ષ પ્રસ્તુત છે એક પ્રોફેશનલ મજૂર. તું
તું ને? ઓકે, હું કહી દઉં બસ. તું
આવો કંઈક ભાઈ પહેરવેશ ધારણ કર્યો છે અને મસ્ત શૂટિંગ કરી છે. હાલો ફટાફટ પડે.
ટી શર્ટ બીજાનું.
બીજાનું કંઈ નથી, ભાઈ બંધનું છે. રેડી. એક આનો મોટા મોટો ફાયદો હોય, તમારે કોઈ પર્ટિક્યુલર એક લેફ્ટ સાઈડ કે રાઈટ સાઈડની આખી લાઈન બંધ કરવી હોય ને તમે બંધ કરી શકો.
હવે તું ભાઈ તારી રીતના હોય.
થોડાક ભાઈ તમે બીટીએસ જોયા છે, તમને કેવું લાગ્યું મને ખાસ કોમેન્ટ કરીને કહેજો. મારું ભાઈ ગરું બેસી ગયું છે, કારણ કે આજે અમે કટોકટીના સમયમાં એવા આવ્યા ને કે વાત પૂછો માં, અંધારા જેવું થવા માંડ્યું છે ને ત્યાં છેટ આવ્યા ને છેલ્લો અમે ચા પી, થોડીક વારમાં અમે નીકળી ગયા. જોઈ લે.
મફતની ચા તો ઠપકારી જ લે, મૂકી જ નહીં કોઈ દી. જોઈએ ને તો કામ કરો તો ખબર પડે.
મફત નહીં, પૈસા દેવાના 3000 અહીંયા આવ્યો ભાઈ.
હું શેના શેના
ભાઈ બંધ હોય ને તને કરતા હું 7-8 હજાર નો.
સસ્તામાં હો તમે તો હાવ. ભાઈબંધીમાં રૂપિયા લઈ લે ને એવા હે.
હવે ભાઈ રેવા દ્યો ને, તમારું આ પ્રમોશન કેટલા અમે મને ખબર.
અમે તો મામે અમે તો હાઈને વાહે કરી કરીને થાકી રહ્યા હે. આવી ગયા ભાઈ મોરબીથી આપણે આવી ગયા હે અને સાંજના લગભગ નહીં હે કેટલા વાગ્યા ખબર છે, 10:15 જેવા વાગ્યા છે અને હવે સમય થઈ ગયો છે ભોજન કરવાનો. તો જવાના હે કેફે. જોયું ને કધડીને નબળું કોઈ ખાવાના જ નથી કે કેફે સિવાય ક્યાંય ભાવતું નથી. મેં કીધું દેહી રોટલા ખાવ કંઈક જામ છે, પછી પેટ પકડીને બેઠા હોય મારી ગયું.
The next day.
કાલ રાતે પછી અમે ફાસ્ટ ફૂડ હારી પટનું દઈ બધું, પછી હુઈ ગયો તો હું હે ને વિડીયો ક્લિપ ઉતારવાનો વારો ના આવ્યો. અટાણ સવાર થઈ ગયો છે. મેં કીધું કાલ સાંજે ફાસ્ટ ફૂડ દઈવું છે, સવાર હે ને સવારના નાસ્તામાં જ તમારો ભાઈ શું લેવાનું તમને બધાને ખબર છે, આઈસ્ક્રીમ. આઈસ્ક્રીમ હે ને કાલ સાંજે મેં ખાધી હતી ને હેને બહુ જ હજી મને ભાવી ગઈ હતી. તો આઈસ્ક્રીમ સ્પેશિયલી હે ને અટાણું સવારે ખાવાનું. હું સવારે એટલે જો કે 9:30 જેવા વાગી ગયા છે, તડકો એકદમ માથે આવી ગયો છે અને હજી આમ દુકાને ગયા. બોલો સામાન બધો જરૂર લઈ લીધો છે ને ગાડી આપણે પાર્ક કરી છે. બરાબર પેલા આઈસ્ક્રીમ દાબતા યાર. ભાઈ જામનગરમાં એટલો બધો વિકાસ થઈ ગયો, મને તો આજ ખબર પડી. જતા હાવ આ બાજુના વિસ્તારમાં ભાઈ મોટા પાયે વિકાસ થયો છે. હા, મોટા મોટા માર્ટ ને બધું બની ગયું છે. રણજીત સાગર રોડ પર સારો એવો વિકાસ થયો છે. મેં તો આજ પહેલી વાર જોયું છે. પણ આપણે તો ભાઈ મેન આઈસ્ક્રીમ દાબવાની છે, દાબી લઈ. હાલો આઈસ્ક્રીમ પાર્લરમાં પૂગીને અમે કઈ મગાવી તમને બધાને ખબર છે. એ સ્ટ્રોબેરી છે અને આ છે ગ્રીન ગુઆવા એટલે કે લીલું જામફળ, અને આ છે સ્ટ્રોબેરી. ચાલો દાબી લઈને ફટાફટ ચાખવા દેજો કેવી છે.
કાલે
હે હાવ માખણ જેવી
પેમેન્ટ વાળો કાલ સવારે માલ વાળો થાય તો કરો ને.
મજા જ આવી રાખે.
પૈસા જો આજ લાખ રૂપિયા થઈ ગયા, થઈ ગયા કલ હાલો તો થઈ જાય હવે.
ગ્રીન ગુઆવા તમે જે કહો. સીટ ગાઈસ, બસ તો આજના વ્લોગ માટે એટલું જ. નેક્સ્ટ વ્લોગમાં જોજો કે ભાઈ આપણે દુકાનનું કામ કેટલે પૂગે. આ ટેબલ ને બધું બની ગયું છે, એટલે ખાલી ખોખા બની ગયા એવું થયું છે. પણ એ નેક્સ્ટ વ્લોગમાં હું તમને બધું કહેવાનું, આ વ્લોગમાં જ નથી કહેવાનું, કારણ કે થોડોક રેવન્યુ હું છાપી લઉં ને ફર્નિચરને ઊભા કરવાના છે. તો મને નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં ત્યાં બધાને રામે રામ ડાયરાને.